દાદાની સરકારને ગઈકાલે ત્રણ વર્ષ પૂરા થયા, ત્યારે દાદાની સરકારના કામ કયા છે અને ગુજરાતનો વિકાસ ક્યાં પહોંચ્યો છે તેના વિશે તો સૌ કોઈ જાણે જ છે, પરંતુ દાદાની સરકારને ત્રણ વર્ષ પૂરા થયા તે મામલે અમિત ચાવડાએ અનેક મોટા ખુલાસા કર્યા છે. નમસ્કાર, nirbhay news સાથે હું હંસિની. ગઈકાલે અમિત ચાવડાએ કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ યોજીને દાદાની સરકારને ત્રણ વર્ષ પૂરા થયા છે તેના વિશે અનેક ખુલાસાઓ કર્યા હતા. તેમણે સૌથી પ્રથમ તો જણાવ્યું હતું કે જે દાદાની સરકાર કામ કરી રહી છે તે દેખાતા નથી. તેની સાથે જ તેમણે જે નકલી કચેરીઓ પકડાય છે, નકલી કલેક્ટરો પકડાય છે તેના વિશે પણ વાત કરી હતી ને ગુજરાત જે ડ્રગ્સનું હબ બન્યું છે તેના વિશે પણ વાત કરી હતી. ત્યારે સૌ પ્રથમ સાંભળીએ કે અમિત ચાવડાએ શું કહ્યું હતું.
આજે સમગ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિને કારણે ને સાથે સાથે સરકારના ભ્રષ્ટાચાર, ગેરવહીવટને કારણે સરકાર સર્જિત પૂરથી ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર પ્રભારી પ્રભાવિત છે અને લોકો ખૂબ હેરાન પરેશાન છે. લગભગ સિત્તેર કરતાં વધારે લોકોના અતિવૃષ્ટિ પૂરને કારણે મોત થયા છે. કરોડો રૂપિયાનો માલ મિલકતને નુકસાન થયું છે. ખેડૂતોને ના ભરપાઈ થઈ શકે એવું ખેતીનું નુકસાન થયું છે ને ચારે તરફ તબાહીનું આજે સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સંજોગોમાં આજે પણ લોકોને નથી કેશ ડોલ મળ્યા, નથી એના ઘરવખરીની સહાય મળી, નથી ખેતીના નુકસાનનું કોઈ સર્વે થઈને કોઈ સહાય મળી, કોઈ પણ જાતની મદદ હજુ સુધી પૂરતા પ્રમાણમાં મળી નથી. એવા સંજોગોમાં એક તરફ આખા ગુજરાતનો મોટા ભાગનો વિસ્તારને લોકો હેરાન પરેશાન હોય અને મુખ્યમંત્રી શ્રી પોતાના ત્રણ વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો એની ઉજવણી કરતા હોય, હું માનું છું કે આ ઉજવણી કોઈ પણ રીતે આજની સ્થિતિએ યોગ્ય ગણી શકાય નહીં. કારણ કે આ ત્રણ વર્ષનો હિસાબ પણ કરીએ તો ત્રણ વર્ષમાં ગુજરાતમાં દારૂ, જુગાર ને ડ્રગ્સની બધી વધી છે, મોંઘવારીની સાથે સાથે ભ્રષ્ટાચાર વધ્યો છે, ચારે તરફ જ્યાં જુઓ ત્યાં નકલી કે ભૂતિયાનું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ ત્રણ વર્ષમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નહીં થવાને કારણે લગભગ સાત હજાર જેટલી ગ્રામ પંચાયતો હોય, બોતેર જેટલી નગરપાલિકાઓ, બે જિલ્લા પંચાયતના અનેક તાલુકાઓમાં આજે જાણે વહીવટદારોનું રાજ હોય, પ્રજાના પ્રતિનિધિઓના રાજને બદલે વહીવટદારોનું રાજ ચાલે છે. ખેડૂતો આ પાછલા ત્રણ વર્ષનો હિસાબ જોશો તો અનેક વાર અતિવૃષ્ટિ થઈ, કમોસમી વરસાદ થયો, વાવાઝોડા આવ્યા, એના કારણે આર્થિક રીતે પાયમાલ થયા છે. આ ત્રણ વર્ષમાં સૌથી વધારે જમીનના કૌભાંડો થયા.
ચારે તરફ ભૂમાફિયાઓ બેફામ છે, ખનન માફિયાઓ બેફામ છે, શિક્ષણના માફિયાઓ બેફામ છે અને આ બધી જ જગ્યાએ જે મૃદુ કહેવાતા મુખ્યમંત્રી ભ્રષ્ટાચાર રોકવામાં, માફિયાઓને રોકવામાં, ગુજરાતની પ્રજાના હિતોના રક્ષણ માટે કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં ક્યાંય મક્કમ જોવા મળ્યા નથી. આજે કોઈએ લખ્યું કે અનવેલ એન્ડ લાઈવ વેલ એવું મુખ્યમંત્રી શ્રી માટે લખ્યું, પણ ગુજરાતીઓને એવું લાગે છે અનવેલ એટલે કોણ? કે ભાજપના જે મળતિયાઓ છે એમણે બેફામ ભ્રષ્ટાચાર કરી અને વધારેમાં વધારે પૈસા કમાયા અને સારું જીવન ધોરણ કોઈ સામાન્ય ગુજરાતીનું આ ત્રણ વર્ષમાં ના થયું, પણ ચોક્કસ ભાજપના મળતિયાઓ ભ્રષ્ટાચાર કરીને જલસા કરતા થયા એવું આ મુખ્યમંત્રી શ્રી ચોક્કસ ક્રેડિટ લઈ શકે. અનેક પેપર લીક થયા, ભરતીના કૌભાંડો થયા, બેરોજગારીથી યુવાનો ત્રસ્ત છે. આ બધી જ પરિસ્થિતિથી આ એક એક ગુજરાતી ત્રસ્ત છે અને બીજી બાજુ મુખ્યમંત્રી શ્રી ત્રણ વર્ષની ઉજવણી કરે. હું માનું છું કે આજે સામાન્ય ગુજરાતીને પૂછશો કે આ ત્રણ વર્ષમાં એક પણ મક્કમ નિર્ણય ના લેવાયો, ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચારીઓ, બુટલેગરો, ગેરવહીવટ કરનારા સામે આ મુખ્યમંત્રી મૃદુ થઈને જાણે છુપા આશીર્વાદ આપતા હોય એવી સ્થિતિનું નિર્માણ આજે ગુજરાતમાં છે.
જે પ્રમાણે અમિત ચાવડાએ વાત કરી દાદાની સરકાર વિશે, તે પ્રમાણે તેમણે કટાક્ષમાં ઘણું બધું જણાવ્યું હતું કે દાદાની સરકારમાં જે ગુજરાતમાં કામ થઈ રહ્યા છે તે દેખાતા નથી. વરસાદની જે સ્થિતિ સર્જાઈ હતી તે સમયે પણ દાદાની સરકાર શું કરી રહી હતી તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. ત્યારે વિપક્ષ તો મેદાને આવ્યું જ છે, સાથે હવે લોકોમાં પણ દાદાની સરકારને લઈને રોષ જોવા મળ્યો છે. જે દાદાની સરકાર દ્વારા જે કામ નથી કરવામાં આવ્યા તેના વિશે પણ હવે લોકો સમજી ગયા છે. જ્યારે વડોદરામાં પણ આને લઈને રેલીઓ નીકાળવામાં આવી હતી ને વડોદરામાં પણ લોકો બોટ લઈને બહાર આવ્યા હતા અને દાદાની સરકારને જણાવ્યું હતું કે જે સમયે અમને તમારી જરૂર હતી તે સમયે તમે ક્યાં હતા? ત્યારે દાદાની સરકાર ફક્ત પોતાની વાહવાઈ અને કાર્યક્રમમાં જ વ્યસ્ત રહે છે તેવું પણ લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે આ દાદાની સરકાર વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ nirbhay news ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.